ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ બહાર. શો જઈએ છીએ અમે તમને કહેતા નહીં, બાકી તમે બધા આજના વ્લોગમાં બન્યા રહેજો, તમને જોરદાર મજા આવી જવાની છે, because આજનો વ્લોગ એકદમ ભક્કમ આવવાનો છે મારા ભાઈ, બરોબર છે? જોઈ લે, આ બાજુ વિક્રમભાઈ બે હાજર. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાબાજી.
જય માતાજી. આજ તો હાર્દિકભાઈ ડ્રાઇવિંગ કરવાના છે પૂરેપૂરું.
આવ.
આજની મોર્નિંગ સીધી ગાડીમાંથી છે, એટલે જોરદાર મજા આવવાની છે ભાઈ.
કેન આવ્યો?
મિત્રો, સવારના આપણે હિંમતનગર આવ્યા છીએ, તો લેહડો પહેલા કોઈક નાસ્તો કરી લઈએ. તો ગાઈસ જુઓ, વિક્રમ નાસ્તો કરવા બેસી ગયો છે, બટાકા પૌવા, રજવાડી બટાકા પૌવા.
હા ગાઈસ, શાક કેવા લાગ્યું પછી કીએ.
હા, તો શાકિંગ કે હેડો જોઈએ તો ખરા. હા, શું કહેજો પાછા હો ને.
એક નંબર.
ખરેખર સ્વાદ બાદ કેવો છે આમ? ચકાચક.
હા.
તો લેડો ગાઈઝ, મને જોરદાર ભૂખ લાગી છે, તો હાર્દિકને બે થોડો નાસ્તો કરી લઈએ.
તો બને છે.
બને છે ને, ગરમા ગરમ બને છે. ગાઈઝ, અમે તો અડધો કલાકથી બેસી રહ્યા હતા, કીધું અમરે બટાકા પૌવા બને, અમરે બટાકા પૌવા બને, પણ લાસ્ટમાં મને ખબર પડી કે બટાકા પૌવા બનવાના નહીં. એટલે આપણે સિવિલના આગળ આવ્યા છીએ તો કોક રોટલી શાક એવું કોક ખાઈ લઈએ, બરોબર છે? બાકી જો આ તો ચાલુમાં ખવાય છે બટાકા પૌવા.
હા.
મળી રોટલી શાક કોઈ લેડો તાણ એ જઈએ હેડો પાવન રેસ્ટોરન્ટમાં.
અરે આયરીને આયરીને લે, એ તો જઈએ ને.
સવાર સવારમાં તો રોટલી શાક નહીં મળતું, બરાબર છે? ઓનલી નાસ્તો મળે છે. એટલે આપણે આગળ શોપિંગ કરવા માટે જઈએ હિંમતનગરની માર્કેટમાં.
હા બાબાજી, ઓ બાબાજી, એ કે હું ને બધા કપડામાં તો પૂરા થઈ જાય, એકલા મળ્યા હતા.
કયો એ તો હતો નહીં યાર, અમારે તો અમે ચાલે યાર. હું કે હાર્દિક?
ચાલે ચાલે.
હું ચાલે પૂછું મળાતું હે.
હા, મારે તો ભૂખ ભૂખ કશું ના લાગે મેં યાર, અમારી બોડી જેવી છે મારે ભાઈ યાર.
બોડી
હમ.
આપણી વગર ભૂખ એ ઓટોમેટિક અંદર પેલું કે એ થઈ જાય, જ્યુસ બધું મળી જાય.
ખાધેલું બને છે અંદર.
આઈફોન સેવન્ટીન જોવા માટે આવ્યા છે, પણ હજી સુધી આવ્યો નહીં, બરાબર છે? આઈફોન સિક્સટીન પ્રો પ્લસ બધા શું હોય પાછા. એટલે સેવન્ટીન છે આવવાના ઓગણીસ તારીખે.
ઓગણીસ તારીખે.
એ કયું ગોલ્ડન છે ને, બતાવજો.
ઓલા તો
ગાઈઝ, ફોન તો જોયો મારા ભાઈ, પણ સેવન્ટીન હજી આવ્યો નહીં, એટલે આપણા સ્માર્ટ વોચ જોઈએ છે. સ્માર્ટ વોચ સ્માર્ટ વોચ લેવાનો વિચાર તો છે જ મારા ભાઈ, પણ ભાવ બધા બહુ સ્ટ્રોંગ છે, ચાર હજાર અને પાંચ હજાર ને એવા બધા, બરોબર? એટલે બજેટ બને એટલે પાછા આપણે વયા આવ્યું. બાકી સ્માર્ટ વોચ મસ્ત લાગે લાગે હો. તો ગાઈઝ, તો એ કોમેન્ટ કરો કે આ બી સ્માર્ટ વોચ લેવી જોઈએ, આ લેવી જોઈએ, આ લેવી જોઈએ, આ લેવી જોઈએ, તો પછી આ લેવી જોઈએ. બાકી આ બાજુ બે પડી છે. એ વિક્રમ, કઈ ગમસ્તા અમારી સમ
મને કે નહીં ગમતી. હું કાલે મગાવી હતી ઓનલાઈન.
મંગાવી હતી? વિક્રમે ઓનલાઈન સ્માર્ટ વોચ મંગાવી છે. સ્માર્ટ વોચ છે તાન
આવી આવી ઘડિયાળ હ.
આવી હે ગોલ્ડન, બરોબર.
હા,
ગાઈઝ જો વિક્રમને આ તો ફોન જોજો કરે છે અને આ બધા હાર્દિકે ફોન જ જોવે છે.
એ ફોન જોઉં છું.
ફોન તો સનલે મારા એમ છે ફોન જોજો તમારે
ફોન છે પણ બઢિયા નહીં.
એવું છે એમ.
હા,
જો મને આ સ્માર્ટ વોચ ગમી છે હાર્દિક, કેવી છે લે આ બીજો છે? આ સ્માર્ટ વોચ ગમી છે મને રાઉન્ડમાં.
લીસ તારે
એટલે જોઈએ છીએ, મેં સબસ્ક્રાઈબરને કીધું છે કે બધા કોમેન્ટ કરો એ સ્માર્ટ વોચ આપણે લઈએ એમ, બરાબર. બાકી આ મને થોડી થોડી ગમી તો છે,
બંધ થઈ ગયું છે.
અત્યારે હાલમાં એ બેટરી નહીં
કારણ કે ચાર્જ ચાર્જિંગ માટે શું છે કે આનો પોર્ટ અલગ આવે વાયરલેસનો.
એવું છે એમ.
હા,
મિત્રો એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા આપણા હાથમાં લીધો છે, આમ થોડો ટ્રાય કરીએ, બરાબર છે? આ વ્લોગિંગ માટે કેવું રહે છે આપણા માટે. હેલો ગાઈઝ, આજે અમે આવ્યા છીએ રિલાયન્સ ડિજિટલમાં અને જોઈએ ભાઈ કે આ ફોનમાં વ્લોગિંગ કેવું રહે છે. બાકી મારા ભાઈ ત્રણ કેમેરા દેખાય છે, એક ફ્લેશ દેખાય છે, ઓ મારે કોક દેખાય ને,
ચાર કેમેરા છે.
ચાર કેમેરા છે, બરોબર. તો લેડો ગાઈઝ, આપણે અમે ચેક કરીએ કે આના વોઇસ ક્વોલિટી કેવી છે અને કેમેરા ક્વોલિટી કેવી છે.
ના, આમાં તમને મલ્ટિપલ ઓપ્શન મળે છે.
હેલો ગાઈઝ, આજે અમે આવ્યા છીએ રિલાયન્સ ડિજિટલમાં અને જોઈએ ભાઈ કે આ ફોનમાં વ્લોગિંગ કેવું થાય છે.
આમાં ખાલી તમારે બેકગ્રાઉન્ડમાં નોઈસ હશે, જો તમારે મ્યુઝિક વાગતો હશે તો એ પણ તમે.
ગાઈઝ ભૂખે જબ્બર લાગી છે, તમે આપણે આગળ જઈએ અને જોઈએ કે શું થાય છે એ. બાકી હાર્દિકભાઈ તો ઝેડ ફોલ્ડ કોઈક નવો ફોન આવે છે ને એ ગમી ગયો હતો, એ જ ગમે તો ને તને?
ફોલ્ટ સેવન
વિક્રમ તને શું ગમી તું લે?
IPhone sixteen, આઈફોન સિક્સટીન.
હે ઠીકટિંગ?
હા
હા વળી જબરું લાગે હો ઠીકટિંગ. હેલે હાર્દિક, તો લેડો ગાઈઝ આગળ જઈએ અને જોઈએ કે આગળ શું કરીએ છીએ.
છીકટિંગ.
બાકી આજે શોપિંગ કરવાનો વિચાર છે, પણ શોપિંગમાં શું કરવું એ તો તમે બધા વિડીયોની એન્ડ સુધી નિહાળો એટલે તમને જોવા મળે. લેડો ગાઈઝ, નવરાત્રી એકદમ નજીક આવી છે ને, તો આપણે વિક્રમભાઈ માટે કોઈક શોપિંગ કરીએ. લેડો તા તે મેં જોઈને જો મને ભાઈ.
હા બાબાજી જોવી. હા, બી કલર
ગાઈઝ આજે વિક્રમભાઈ માટે કુર્તા લેવાના છે અને જો એ ટોપી મળે છે, ટોપી એક જ મારે ભાઈ, મારા માપની થોડી વ્યવસ્થિત
લખનવીમાં એક આ પ્રિન્ટેડમાં આવશે.
પ્રિન્ટેડ હે.
હમ એક પાછું જો આ ટાઈપમાં ડામન પ્રિન્ટ બી સારી વસ્તુ આવી જશે.
આવો બી આવશે મારે ભાઈ, એ તો પહેરાઈ જોઈએ પછી કયા સારા લાગે છે એ લઈએ.
દામન પ્રિન્ટ
બાકી કુર્તા તો સારા આવ્યા છે પછી.
Digital print.
Guys finally વિક્રમ માટે એક આપણા કુર્તો પાસ કર્યો છે, જો તમને બતાવીએ કેવું લાગે છે એ. હા એ
કેવો લાગે હે બાબાજી?
મસ્ત લાગે છે મારે ભાઈ, હું ચમકી લે તું તો હો યાર. તાન એક ગરબો ગાહે તાન મસ્ત.
હે મા પાવા તે ઘરથી ઉતર્યા માં કારી રે, મા પાવા તે ઘરથી ઉતર્યા માં કારી.
ઓહો ગાઈઝ એક બ્લેક કુર્તો પાસ કર્યો છે, અમે સેકન્ડ કુર્તો ટ્રાય કરાવીએ છીએ અને આ જોઈએ કે વિક્રમભાઈને કેવો થાય છે એ. ફાઇનલી વિક્રમે બીજો કુર્તો પહેરી દીધો છે અને આમાં તો મારા ભાઈ જે લાગે છે યાર એક નંબર. આવો હેડો તા વિક્રમ, જો આ એ
કુમ ગરુડો માડી રાવે મારો સાઈબો, કુમ ગરુડો માડી રાવે મારો સાઈબો.
ઓહો હે
એ ઓ કર્યો કયા ગામ જેતો.
ગાઈઝ જુઓ, મસ્ત લાગે છે કુર્તો અને ચશ્મા પણ વીઆઈપી લાગે છે વિક્રમને. આ બાજુ જો વિક્રમ, જો આ બાજુ જો, કેવું લાગે છે કે બઢિયા લાગે છે ને?
હા હમ
હા, ફાઇનલ કરી દઈએ ને આપો કુર્તો. બીજો પહેરવો છે જી?
આશા છે.
સાલ હે નહીં, ગમવો જોઈએ.
હા આ કમ્પ્લીટ.
હું સાલ હે, તને જે ગમે.
હા
કમ્પ્લીટ કમ્ફર્ટેબલ લાગે છે?
હા.
ઓકે, તો લેડો ગાઈસ, બે કુર્તા લઈ લઈએ તને આપણે.
ગાઈસ, અમે હેન મુરક ચાલુ કર્યો હ અને ભાવજી આવું બતાવીએ. હેડો ભાવાજી, આવો હેડો.
કેવું લાગે વિકા?
એક નંબર હોય એ જોર લાગે હ.
ખરેખર મા તારો ગરબો.
હા
લેડો ગાઈસ, નવરાત્રીની ફાઇનલી તૈયારી બધી કરી દીધી છે. કુર્તો કેવો લાગે છે કોમેન્ટ કરીને જણાવજો. હજુ બીજો કુર્તો પાસ કરીએ છીએ અને પહેરીને તમને બતાવીએ. બાકી જો હાર્દિકે એક કુર્તો પાસ કર્યો છે.
પાસ નહીં કરી પહેર્યો.
પહેર્યો છે, પહેર્યો છે ખાલી હો પાસ.
ગાઈસ, આમ ભાવ હજી બીજો કૂતરો પહેરીને આવું છે અને હું રોક ચાલુ કર્યો છે. ભાવાજી
કેવું લાગે છે વિક્રમ આબુ?
સારું લાગે છે.
ગાઈઝ, ફાઇનલી શોપિંગ કરી લીધી છે અને આ બધા કુર્તા મેં જે લીધા છે ને એ નવરાત્રીના નવરાત્રીની રાતે જોવા મળશે, બરોબર? બાકી અમે જઈએ આગળ અને કોઈક નાસ્તો કરીએ. ભૂખે મારા ભાઈ જબ્બર લાગી છે નહીં વિકા?
હે
ટ્રાફિક એ બધું બહુ થઈ રહ્યા છે નહીં, ધૂળ ધૂળ થઈ જાય છે મારા ભાઈ.
હાવ
ગાઈઝ, એક વાગે છે, શોપિંગ એ થઈ ગઈ છે મારા ભાઈ અને વિક્રમને જોરદાર ભૂખ લાગી છે, તો લેડો તને કોક ખાતા આવીએ.
હાવ ભાવાજી,
મને લાગી છે ભૂખ, તે હું કોક પરીકો ખાઉં અને વિક્રમને ગુજરાતી થાળી ખવડાવીએ સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ. લેડ વિકા.
ભાવાજી તમે થાળી ખાઈ રહ્યા તો તારે લે હેડો તારે.
ના યાર, માર નથી ખાવી, હું તો ધરાઈ ગયો. લે લે. ગાઈઝ જુઓ, સિત્તેર રૂપિયામાં બે સબ્જી છે, દાળ ભાત છે ને રોટલી આવે છે અને એ પણ પાછું અનલિમિટેડ. અમે પહેલાં આવતા હતા હિંમતનગર, ત્યારે સિવિલના પાછળ જ ખાતો હતો હું જ્યારે કોલેજ કરતો હતો ને ત્યારે બહુ મજા આવો. એકદમ લાઈવ બનાવતો હોય છે ને પાછું ગરમા ગરમ.
ગરમ ગરમ છે.
હા, એ તો ગરમ ગરમ હતું ત્યારે એકદમ. તો એ ઘેર ખાતા નહીં એવું લાગે તમને. ગાઈઝ, પોતાનો બ્લોગ જોવાય છે અને જો વિક્રમ ખાય છે. ગાઈઝ, વિક્રમે ડીશ સાફ કરી દીધી છે કમ્પ્લીટ. જુઓ, તમને બતાવીએ, ભૂકા કાઢે નાસ્તો ખાવાના હો. વિક્રમ, કોઈ લેવું હોય તો ક્યાં છે પાછો ને? કોઈ દાળ ભાત, રોટલી, શાક, છાશ.
દસ લેવું લેવું.
છાશ હે નહીં? હા, આમ ખાઈ બાઈને એકદમ પોટલા જેવું થઈ જાય. જો ગાઈઝ, ફાઇનલી છાશ આવી ગઈ છે ગોપી.
હાવ
ગાઈઝ, ફાઇનલી પાર્ટીએ તાર એને ખાઈ લીધું છે.
હા.
શી મજા આવી કે?
એક નંબર.
સ્વાદ કેવો હતો?
એક નંબર.
કમ્પ્લીટ હતો કે કોઈ ગડબડ હતી?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને? બરોબર, કારણ કે વિક્રમે ખાધી છે, બરોબર, મેં નહીં ખાધી. હમ
ખારી હાટ પેલી સબ્જી હું એ ખાધી, ખબર હે પેલી?
આપણે કોબીની ફુલેવર.
કોબીની.
હા હા
એમાં મીઠું જ નથી.
એવું છે ને, પણ મેઠું ઉપર આવતું ને, એટલે વાંધો નહીં. મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છીએ અને મારા ભાઈ કેટલા વાગ્યા છે ખબર છે? પાંચ વાગ્યા અને છત્રીસ અડત્રીસ મિનિટથી છે અને ભૂખે મારા ભાઈ જબ્બર લાગી છે. તો લેડો કોક જોઈએ, હું ધ્યાન કોક ખાઈએ.
મને આજુબાજુ એ હતી તે હતી બે વસ્તુ હતી.
એવું આ તો જોઈએ પહેલા, હેડો બે મળે છે કે એક મળે છે એ. તો ગાઈઝ, પીપળા પર જોઈએ. હા, એક જ મળી છે મારા ભાઈ, બરોબર. કેળો પડ્યો છે બાજુમાં. તો લેડો તાન આપણે એમાં ડ્રેગન ફ્રૂટ ખાઈએ. જર્મન ફ્રૂટ છે મારા ભાઈ. આનાથી ઘણા બધા વિટામિન, પ્રોટીન, મિનરલ, બધા જ પ્રકારના તત્વો આપણા શરીરમાં મળી રહેતા હોય છે. એકદમ યમી ભાવ છે મારા ભાઈ. જો આ ડ્રેગન ફ્રૂટ છે, અંદરથી એકદમ બધું લાલ લાલ ને કરતું હોય છે અને મને ખાવાની એકદમ જોરદાર ટ્રીક છે. જુઓ, ઉપરથી થોડું કાપી નાખવાનું અને આ રીતે ચમચીથી ખાવાનું. ગાઈઝ, મસ્ત ડ્રેગન ફ્રૂટ ખાઈ લીધી છે અને જુઓ, અમારી ફેવરેટ બાઇક સ્પ્લેન્ડર બાઇક ધોવાય છે, બરાબર. મારે નાવું છે. ગાઈઝ, સાત વાગ્યાને પિસ્તાલીસ મિનિટ થઈ છે અને અમારા ઘેર મારા ભાઈ જોરદાર આઈટમ બનાવી છે, બરાબર છે. અત્યારે હાલમાં એની સિઝન ચાલે છે, તો તમે બધા વિચારો શું બનાવીએ કે હેડો, કોઈ ખબર પડે છે? નહીં પડતી? ચલો તમને કહી જ દઈએ તાને શું બનાવી છે એ. તો ગાઈઝ, જોઈ લો, મસ્ત મજાનો દૂધપાક બનાવે છે. એટલે આજે આપણે ખાવાનો છે દૂધપાક. આ બાજુ હાર્દિકભાઈ ભૂકા કાઢે છે. તો લેડો તાન વાટકો ભરીને લઈએ. દૂધપાકમાં અને રસમાં જેટલું ઘી વધારે હોય ને એટલી ખાવાની વધારે મજા આવતી હોય છે, બરોબર. અમુક કહેવાય બરોબર બરોબર ભોર ભોર બરોબર બારો બાર બારો બાર જી જોઈએ તો જ મજા આવે ખાવાની.
બરોબર. બરોબર. બારોબાર બારોબાર બારોબાર. હા, બારોબાર તપેલી દૂધ પાક. કઈ પાક?
તપેલી દૂધ પાક. અરે આખું ઉપર આવી ગયું.
હેલો ગાઈસ.
બઢિયા, એકદમ દેશી ઘી નાખીએ અને ખાઈ લઈએ. બાકી તમને બધાનો આજનો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો અને ખાવાનું બાકી હોય તો ખાઈ લેજો મારા ભાઈ. તો લેડો તાન મળે છે તામ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.